પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવાના કાર્યો કરીને ઉજવણી કરી રહી છે. સેવા પખવાડિયા અંતર્ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બરના રવિવારના રોજ સવારે સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યા અને ગુજરાતમાં દસ જગ્યાએ નમો યુવા રન ફોર નશામુક્ત ભારતનું આયોજન થઈ રહ્યું છે. એક સાથે પંચોતેર જગ્યાએ મેરેથોનનું આયોજનનો વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે. જે અંતર્ગત સુરત ખાતે તારીખ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારના સવારે સાત વાગ્યે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીનો મેઇન ગેટથી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલ અને ગૃહ રાજ્ય મંત્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં સુરત ખાતે નમો યુવા રન ફોર નશા મુક્તિ અભિયાન હેઠળ પચાસ હજારથી વધુ સ્પર્ધકો સાથે નમો યુવા રનનું આયોજન થવા જઈ રહ્યું છે.
શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિન અંતર્ગત સેવા પખવાડિયાના ભાગરૂપે સુરત યુવા મોરચા દ્વારા નમો યુવા મેરેથોન નશામુક્ત ભારતના અંતર્ગત પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસના શુભ અવસરે ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશમાં સત્તરમી સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર સુધી પંદર દિવસ સેવા પખવાડિયા તરીકે વિવિધ જનસેવા કાર્યો કરીને ઉજવણી કરી રહી છે. સેવા પખવાડિયા અંતર્ગત તારીખ એકવીસમી સપ્ટેમ્બર રવિવારના રોજ સાત કલાકે એક સાથે દેશમાં પંચોતેર જગ્યાએ અને ગુજરાતમાં દસ જગ્યાએ નમો યુવા રન ફોર નશા મુક્ત ભારતનું આયોજન કર્યું છે. એક સાથે પંચોતેર જગ્યાએ મેરેથોનનું આયોજન એક વિશ્વ રેકોર્ડ થવા જઈ રહ્યો છે, જે અંતર્ગત સુરત ખાતે એકવીસમી સપ્ટેમ્બર બે હજાર પચીસના રવિવારે સવારે સાત વાગે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટથી વાય જંકશન સુધી કેન્દ્રીય જળશક્તિ મંત્રી આદરણીય સી આર પાટીલ સાહેબના અને ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની વિશેષ ઉપસ્થિતિમાં સુરત ખાતે નમો યુવા રન ફોર નશામુક્તિ અભિયાન હેઠળ દસ હજારથી વધુ સ્પર્ધકો સાથે નમો યુવા રનનું આયોજન થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં દસ હજાર યુવાનોએ રજીસ્ટ્રેશન કરી કરી દીધું છે. હું તમને વાત કરું તો કેટલા કિલોમીટરની છે, તો ત્રણ પોઈન્ટ સિક્સ કિલોમીટરની આ મેરેથોન છે. એમાં ચાર જગ્યાએ રિફ્રેશમેન્ટ કાઉન્ટર છે. આ એન્ટ્રી સમગ્ર નિઃશુલ્ક છે. નાસ્તાની વ્યવસ્થા છે. રિપોર્ટિંગનો ટાઈમ છ પિસ્તાલીસ છે. ત્યાંથી જ બધાને નિઃશુલ્ક ટી શર્ટ મળી જશે. સાત વાગે ફ્લેગ ઓફ છે. દરેક સ્પર્ધકો ભાગ લેવા બદલ ઈ સર્ટિફિકેટની વ્યવસ્થા કરવામાં આવી છે. દોડ પૂરી થયા બાદ ફિનિશિંગ લાઇન પર સ્કેનર સ્કેન કરી પોતાનું નામ અને મોબાઈલ નંબર નાખતા વોટ્સઅપ વોટ્સઅપ પર સર્ટિફિકેટ પ્રાપ્ત કરી શકશે.
આપણે ખૂબ જ ગૌરવની વાત છે કે આપણા બે જણા, વિસ્પી ખરાડી, જેણે સત્તર વખત Guinness Book of Record holder છે, અને બીજું આપણું ગૌરવ પૂજા ચૌરસી, જે સાત વખત નેશનલ ચેમ્પિયન ટ્રેથલોન છે, જે આ મેરેથોનને લીડ કરવાના છે ને આપણા સુરતના મોડેલ પણ છે. ભાગ લેનારની એજ છે પંદરથી પંચોતેર વર્ષના શહેરીજનો ભાગ લઈ શકશે, એટલે કોઈ પણ શહેરીજનો આમાં ભાગ લઈ શકશે. શાળા અને કોલેજોના વિદ્યાર્થીઓ અત્યારે રજીસ્ટ્રેશન પૂરજોશમાં ચાલુ છે. પણ આપની ચેનલના માધ્યમથી હું તમામ સમગ્ર સુરતવાસીઓને આ વિશ્વ રેકોર્ડમાં ભાગ લેવા એક અપીલ કરું છું. મેરેથોનના દિવસ કોઈ રજીસ્ટ્રેશન બાકી હોય તો ત્યાં જ આપણે એનું કાઉન્ટર રાખ્યું છે, ત્યાં તરત રજીસ્ટ્રેશન કરી અને ટી શર્ટ મેળવી શકશે ને આપણે આ મેરેથોનમાં તે લોકો ભાગ લઈ શકશે. હું તમને વાત કરું, એક સાથે ભારત વર્ષમાં દસ લાખ યુવાનો એક સાથે એક ટાઈમે આ નમો યુવા મેરેથોનમાં જોડાશે. આ પણ એક સમગ્ર દેશમાં આપણા આદરણીય પ્રધાનમંત્રીશ્રીના જન્મદિન પર એક રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. ફરી એકવાર હું આપ સૌ સુરતીઓને અને યુવાનોને ખાસ નમો યુવા મેરેથોનમાં જોડાવા અપીલ કરું છું.
મારું નામ કલ્પેશ મહેતા છે. સુરત મહાનગરમાં અત્યારે હું મીડિયા કો કન્વીનરની જવાબદારી નિભાવી રહ્યો છું.
સર, આજે એક પ્રોગ્રામ થઈ રહ્યો છે બાવીસ તારીખે, નમો કરીને કઈ એવો, એનો હેતુ શું છે ને શું ખબર પડશે આ શું?
એકવીસ સપ્ટેમ્બરે આ થઈ રહ્યો છે નમો યુવા રન. નશા મુક્ત ભારત માટે આ નમો યુવા રન યોજાઈ રહી છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, વિશ્વ નેતા, એમના પંચોતેરમાં જન્મદિનના ઉપલક્ષમાં સેવા પખવાડિયા અંતર્ગત આ નમો યુવા રનનું આયોજન થઈ રહ્યું છે. નમો યુવા રનમાં આશરે લગભગ પંદર હજાર જેટલા જે દોડવીરો છે ભાગ લેશે અને આનાથી એક કેમ્પેઇન આપણે જે કરવા માંગીએ છીએ કે ત્યાં આગળ બેનર્સ લાગેલા હશે, સ્લોગન્સ હશે અને ઘણા બધા જે યુવકો ત્યાં આવશે, જે સ્કૂલમાં ભણતા જે બાળકો છે એ આવશે, કોલેજના જે સ્ટુડન્ટ છે એ આવશે અને એ બધાને આપણે નશાની જો જે છે, નશાથી કેટલી હાલત ખરાબ થાય છે એના વિશે આપણે જાણકારી આપશું. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે નશાનું પ્રમાણ જે વિદ્યાર્થીઓમાં, યુવકોમાં અને યુવતીઓમાં વધી રહ્યું છે એને આપણે દૂર કરી શકીએ, નશામુક્ત ભારત બનાવી શકીએ એની દિશામાં આ એક કદમ છે અને આપણે આ પહેલ કરીએ છીએ. અને આ પહેલ સમગ્ર દેશમાં પંચોતેર જગ્યાએ થઈ રહી છે અને આ પંચોતેર જગ્યાએ જે પહેલ થઈ રહી છે એ નશામુક્ત ભારત માટે થઈ રહી છે કે જેના ફળ તમને આવનારા ભવિષ્યમાં જરૂરથી જોવા મળશે. આપણે હંમેશા નશો ના કરવો જોઈએ. નશો આદત એવી છે કે તમારી જિંદગી બરબાદ કરી દે છે અને આ રનથી એક સ્લોગન સાથે જ્યારે દોડવીરો દોડશે અને આ એક ત્રણ પોઈન્ટ છ કિલોમીટરની જ યાત્રા રાખી છે કે જેથી કરીને વધારેમાં વધારે દોડવીરોમાં પાર્ટિસિપેટ કરી શકે અને આ સંદેશો જન જન સુધી પહોંચાડી શકે કે આપણું ભારત નશામુક્ત ભારત હોવું જોઈએ. So this is Namo Yuva Run for Nashamukt Bharat.
કેટલા વાગે ચાલુ થશે અને કેટલા વાગે ખતમ થશે?
ટાઈમ શું છે એનો?
ચાલુ થવાનો સમય સવારે સાત વાગે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના મેઇન ગેટથી છે. આદરણીય જળ સંસાધન કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબ, જેઓ ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ છે, તેમની વિશેષ ઉપસ્થિતિમાં આનો શુભારંભ થશે અને ખતમ થવાનું તો હવે તમે દોડવીરો પર આધાર રાખે છે. શરૂ થવાનો સમય મેં આપને જણાવ્યો.
બીજું કંઈ કહે છે?
એવું જ કહીશ કે please say no to drugs, never, never and never. ગમે તેવી તકલીફ હોય, ગમે તેવો કપરો સમય હોય, પણ ક્યારે પણ કોઈ પણ જાતનું વ્યસન એ ખરેખર તમારી જિંદગી બરબાદ કરી દે છે. શરૂઆતમાં તમને સારું લાગે છે, પણ પછી તમારી જિંદગી એટલી બધી ખરાબ થઈ જાય છે. That's why every time say no to drugs.
Narendra Modi સરે આપણા માટે ઘણું બધું કર્યું છે અને આજકાલ આપણને બધાને જ ખબર છે કે ડ્રગ્સ બહુ એક અ, બધી જ ઘર ઘરમાં પહોંચી ગયું છે, સ્કૂલ્સમાં પહોંચી ગયું છે. એટલે આપણે જો આવે એક ઇવેન્ટથી એટલીસ્ટ અવેરનેસ સ્પ્રેડ કરી શકીએ ને, તો જે લોકોને નથી ખબર કે ભૂલમાં આવી લાઈનમાં જતા રહે છે, આપણે એ લોકોને પણ રોકી શકીએ છીએ. તો ઇનિશિયેટિવ તો એક દિવસથી જ થાય અને પછી એને આપણે રેગ્યુલર બધાની વચ્ચે જઈ જઈને આ જ વસ્તુને રિપીટેડલી કહીએ ને, ત્યારે જઈને એનું એકચ્યુઅલ ઇફેક્ટ દેખાય. જેમ સરે પણ દસ વર્ષથી આ ઉપાડે એક મોરચો કે ફિટ ઇન્ડિયા કરવું છે, ડ્રગ ફ્રી ઇન્ડિયા કરવું છે, તો હવે જઈને એની અસરો તમને દેખાય છે. બીજી ઘણી બધી વસ્તુઓ એમની જે ગોલ્સ દસ વર્ષ પહેલા લીધેલા એના રિઝલ્ટ આજે દેખાય છે. તો આપણે આજથી શરૂ કરીશું તો આવતા પાંચ વર્ષમાં, સાત વર્ષમાં આપણને પણ એક એકદમ ફ્રી ભારત જોવા મળશે, એક ડ્રગ ફ્રી ભારત જોવા મળશે. જે આપણું નેક્સ્ટ જનરેશન છે એ લોકો વધારે ફિટનેસ તરફ જશે અને આ બધી જે કુઆદતો છે એ દૂર રહેશે.
યાસીન દારા, Divyang News, Surat.